રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સામ્યવાદી માર્ક્સવાદી પક્ષનું ગુજરાત રાજ્ય અધિવેશનનું બે દિવસ ઉપલેટા ખાતે આયોજન કરવામાં આવ્યું પક્ષની પ્રતિષ્ઠા પ્રમાણિકતા શ્રમજીવી તેમજ ખેડૂત વર્ગની નિષ્ઠાપૂર્વકની રાજનીતિ કરતા આવ્યા છે ગુજરાતમાં સામ્યવાદી પક્ષ આઝાદી પૂર્વેથી આજ સુધીના સમયના કાર્યકાળમાં પ્રથમ વખત રાજ્ય અધિવેશન ઉપલેટામાં યોજાયું આ ચોવીસ કલાકમાં રાજ્ય અધિવેશન નિમિત્તે આમ જનતા સાથે સંવાદ થાય આમ જનતા ભાગ લઈ શકે તે માટે દાસાપંથીવાડી ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું અખિલ ભારતીય કિસાન સભાના રાષ્ટ્રીય અધ્યક્ષ બિરાદર ડોક્ટર અશોક ધવલેજી તથા મૂળ કેરળના અને સીપીઆઈ કેન્દ્રીય પક્ષના મંત્રીમંડળના કાર્યરત એવા કોમરેડ મુધરન માર્ગદર્શન રાજ્યભર માંથી બસો પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે જેમાં ખેતી લઘુ ઉદ્યોગ વેપાર ખેડૂતો મજદૂરો યુવાનો વિદ્યાર્થીઓ શ્રમજીવીઓ આંગણવાડીના કર્મચારીઓની રોજગારી અંગે તેમજ વર્તમાન સમયમાં उदारीकरण और खानगीकरण ऐसी लोक जीवन असरो वर्तमान राजनैतिक परिस्थिति अंगे चर्चाओ कर कराशे आज यहाँ में मार्क्सवादी कम्युनिस्ट पार्टी का गुजरात राज्य सम्मेलन ये शुरू हो रहा है और इस सम्मेलन के दौरान आज गुजरात के जो सब सवाल है देश के जो सवाल है इन सब सवालों के ऊपर हमारे पूरे गुजरात से आए हुए प्रतिनिधि यहाँ पर चर्चा करेंगे और जो आज गुजरात की परिस्थिति है महंगाई बहुत ज़बरदस्त बढ़ रही है बेरोजगारी बढ़ रही है किसान खेत मजदूर मजदूर महिला छात्र नौजवान सभी के सवाल ये बहुत बड़े पैमाने पर बढ़ रहे हैं और आज हम देखते हैं भ्रष्टाचार सब जगह में फैला हुआ है डुप्लीकेट सरकार चल रही है ये अभी पूरा गुजरात जानता है तो ये सब सवालों को लेकर इस सम्मेलन में हम बड़े पैमाने पर निर्णय लेंगे और एक बड़ा आंदोलन पूरे गुजरात के अंदर भारत की कम्युनिस्ट पार्टी सामने वाले के नेतृत्व में हम खड़ा करेंगे ये हमारा गढ़ लाल झंडे का गढ़ रहा किसान आंदोलन का गढ़ रहा और इसलिए आज ये सम्मेलन यहाँ उत्तराखंड में हम ले रहे हैं उपनेटा में और यहाँ पर जरूर ये एक ऐतिहासिक सम्मेलन हमारे पार्टी के बढ़ोतरी में ये जरूर सिद्ध होगा ये हमें पूरा विश्वास मार्क्सवादी कम्युनिस्ट पार्टी का केंद्रीय शिष्ट मंडल का सदस्य दिल्ली से आया हूँ आज खास में भार्षावादी कम्युनिस्ट पार्टी की गुजरात राज्य की सम्मेलन कॉन्फ्रेंस इस कॉन्फ्रेंस में गुजरात की परिस्थिति के बारे में चर्चा होने वाली है गुजरात में भाजपा के शासन काल के दौरान क्या क्या हुई क्या क्या सरकार ने की है और लोगों की हालत क्या हाल कितनी खराब हुई इस से उन सब तमाम राजनीतिक आर्थिक और सामाजिक परिस्थितियों के बारे में चर्चा करेंगे वो रूपये अधिवेशन ये दो दिन का अधिवेशन जो है अलग अलग राज्यों में हिंदुस्तान के हर एक राज्य में राज्य हमारी पार्टी की शाखा है तो तमाम राज्यों में पार्टी के इस इस तरह के कॉन्फ्रेंस होने वाले हैं और आखिर में जाके मदुरे तमिलनाडु के बदरे में दो से छ अप्रैल को राष्ट्रीय अधिवेशन उसके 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 तैयारी के रूप में तैयारी स्वरूप जो है तमाम राज्यों में समृद्ध होने वाले हैं हमें यहाँ उपलेटा અમે આવ્યા છે રાજકોટ જિલ્લામાં અહીંયા સીપીએમ પાર્ટીનું અધિવેશન છે અને અમે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન આખા ગુજરાતની અંદર બાવીસ જિલ્લામાં અમારું સંગઠન ચાલે છે અમારા જે સરકાર સાથેના પ્રશ્નો છે એ પ્રશ્નો અમારી જે માંગણીઓ છે એના માટેની ચર્ચાઓ આજે અમે કરવાના છે અહીંયા ખરેખર રીતે તો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર બંને લેવાની આઈસીડીએસ યોજના જે ચાલે છે એમાં અમારું ખૂબ જ શોષણ થઈ રહ્યું છે હાલમાં પણ સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટમાંથી પણ ચુકાદો આપેલો છે આંગણવાડીની સેવાઓ પિસ્તાલીસ વર્ષથી ચાલે છે વર્ગ ત્રણ ચાર ના અધિકારી ગણવામાં આવે અને લઘુત્તમ વેતન હાલથી ચાલુ ધોરણે શરૂ કરવામાં આવે એની અમારી મુખ્ય માગણીઓ છે પેન્શન યોજના ચાલુ કરવામાં આવે અને જે અત્યારે છ આઈસીડીએસ ની છ સેવા દૂર કરી અને વ્યવસ્થિત રીતે એનો જે હેતુ છે યોજનાનો એ હેતુને સફળ બનાવે સરકારની એટલી જ કામગીરીઓ આપે તો વધુ સારી યોજના ચાલે અને અમને કાયમી ધોરણે દરજ્જો આપે એટલી અમારી માંગણી માંગણી અમારી તો ઘણા વર્ષોથી ચાલે છે પરંતુ સરકારશ્રી હજી સુધી અમારું કંઈ સાંભળતી નથી અમે સુપ્રીમ કોર્ટમાં અમે યુનિયન તરફથી કેસ લડ્યા ગ્રેજ્યુટી માટેનો એમાં અમારી જીત થઈ છે સુપ્રીમે પણ ચુકાદો આપેલો છે એમાં પણ ઉલ્લેખ કરેલો છે કે આ યોજના લગભગ લાંબા સમયથી ચાલતી હોવાથી આ બહેનોને કાયમી કરવા જોઈએ ત્રીજા ચોથા વર્ગના કર્મચારી ગણવા જોઈએ એમને લઘુત્તમ વેતન સરકારી ધોરણે આપવું જોઈએ સરકારી લાભ તમામ આપવા જોઈએ આ એ ચૂકાદો પણ આપ્યો છે અને એના હજારે હાઈપોટે પણ ચૂકાદો આપે છે પણ સરકાર હજી સુધી ધ્યાન માં લેતી નથી બ્યુરો રિપોર્ટ અરશીભાઈ આહી રૂપલેટા